હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. મીઠાઈ બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલું કોપરાનું છીણ લીધું છે. એકદમ સિમ્પલ રીત છે ને ફટાફટ બજાર જેવી એકદમ મોંઘી અને એકદમ ટેસ્ટી મીઠાઈ આપણે આજે બનાવીશું. અડધો કપ આપણે ખાંડ લઈશું, 1 કપ મિલ્ક પાવડર લઈશું. અત્યારે આપણે ગેસ પર નહીં, આપણે નોર્મલ એમનેમ જ આપણે બધું આ મિક્સ કરવાનું છે. ગેસ પર હમણાં નથી મૂકવાનું આપણે. અને 1 કપ દૂધ લેવાનું છે. આ દૂધને મેં ગરમ કરીને પછી ઠંડુ પાડીને લઈ લીધું છે. બધું આપણે મિક્સ કરી દેવાનું છે આ. હવે આ બધું આપણે હલાવીને બધું ધીરે ધીરે બધું મિક્સ કરી દઈશું. એકદમ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ આ રેસીપી તૈયાર થશે. છોકરાઓને તો ખૂબ જ ભાવશે આ. અને બધી જ વસ્તુઓ ઘરમાં મળી રહે એ રીતે જ હું આ રેસીપી બનાવવાની છું. બધું હલાવીને સરસ મિક્સ કરી દેવાનું છે, જેથી એનું કંઈક ગાંઠો કે એવું ગાગડીઓ ન પડી જાય. એટલે બધું આપણે મિક્સ કરી દઈશું પહેલાં સારી રીતે. દૂધનો પાવડર ઉમેરવાથી આમ માવા જેવું ટેક્સચર આવશે, એટલે ખાવામાં ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો બધું આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ગેસ પર ચડાવી દઈશું. હવે આને આપણે ગેસ પર મૂકી દીધું છે અને હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી એનું એકદમ આ જે પડ છે એકદમ જાડું ન થઈ જાય ત્યાં સુધી હલાવતા રહીશું. અત્યારે તો આમ જ્યારે હલાવીશું તો અંદરની ખાંડ મેલ્ટ થશે તો પતલું પડ થશે, પણ જ્યાં સુધી એનું પેલું શીરા જેવું ટેક્સચર ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા જ રહેવાનું છે સતત. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ રાખવાની નથી. તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ ઘટ થવા લાગ્યું છે, એટલે આપણે સતત હલાવતા જ રહેવાનું છે. હવે અહીંયા મેં 1થી 2 ચમચી જેટલું ઘી લીધું છે, એ અંદર એડ કરશું. મેં ઘી બહુ મેલ્ટ નહોતું, અત્યારે જે નોર્મલ હોય છે એવું જ ઘી યુઝ કર્યું છે. તો 1થી 2 ચમચી જેટલું આપણે અંદર એડ કરીને આપણે મિક્સ કરશું. ઇલાયચી પાવડર એડ કરશું, જેથી એની સુગંધ ને ટેસ્ટ સરસ આવશે. જો તમે ઇલાયચી ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. કોઈ શુભ પ્રસંગ કે વાર તહેવારે તમે આ બરફી કે આ મીઠાઈ બનાવી શકો છો. એકદમ સહેલી છે અને ઘરમાં બધી વસ્તુ અવેલેબલ હોય એનાથી જ મેં બનાવી છે.
સતત હાથ હલાવતા જ રહેવાનું છે, આપણે ઊભું રહેવાનું નથી, જેથી નીચે ચોંટે નહીં અને સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે અને કઢાઈને પણ ચોંટતું નથી. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આપણે અને આના અડધો ભાગ આપણે એક ડીશમાં લઈ લઈશું ને અડધો એની અંદર રાખીશું. હવે આપણે અડધો અડધો ભાગ કરી દઈએ છીએ અને અડધો ભાગ હું ડીશમાં લઈ લઈશ. હવે અડધા આ ભાગમાં હું થોડો food colour, green colour add કરીશ. બહુ વધારે એડ નથી કરવાનો, થોડોક જ એડ કરવાનો છે. અને ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે આ કલર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો સરસ ગ્રીન કલર થઈ ગયો છે. બહુ કલર એડ નથી કરવાનો, ખાલી સામાન્ય થોડો લાઇટ કલર જેવો લાગે એટલો જ આપણે એડ કરવાનો છે અને બધું મિક્સ કરી દેવાનું છે. તો આપણું આ મિશ્રણ બી તૈયાર છે. હવે આપણે આને ગેસ બંધ કરીને ઠંડુ પડવા દઈશું. આપણે એક એલ્યુમિનિયમની આવું વાસણ લઈશું. મેં અહીંયા તપેલી લીધી છે. જો તમારી જોડે કેક બનાવવાનું વાસણ હોય તો એમાં પણ તમે લઈ શકો છો. હવે આને નીચે મેં ઘી લગાવી દીધું છે. જો તમે જો બટર પેપર અવેલેબલ હોય તો તમે બટર પેપર પણ નીચે મૂકી શકો છો. હવે આપણે આને નીચે થોડો ડ્રાયફ્રૂટ એડ કરશું. મેં કાજુ બદામ મારી જોડે અવેલેબલ હતા તો મેં કાજુ બદામ જ ખાલી લીધા છે. તમે બીજા પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે આ મિશ્રણ થોડું થોડું ઠંડુ પડી ગયું છે, તો આપણે એને હાથમાંથી લઈ અને આમ એનો શેપ આપી દઈશું. આમ કરીને એને થોડો શેપ આપી દઈશું. પછી એને આ તપેલી નીચે અંદર મૂકી દઈશું અને પછી હાથની મદદથી આમ દબાઈને એને પ્રેસ કરી દઈશું. ત્યારબાદ ચમચીની મદદથી એને આપણે આવી રીતના પ્રેસ કરી દઈશું. હવે એવી રીતે જે આપણે સાઈડમાં ડીશમાં રાખ્યું હતું એ પૂરણને પણ આપણે હાથથી એ કરીને એનો પણ આપણે આવી રીતના ગોળો બનાવી દઈશું. એનો પણ આવી રીતના ગોળો વાળીને થોડું આમ પ્રેસ કરી આપણે આ તપેલીમાં એનું ઉપર બીજું લેયર કરી દઈશું. પહેલાં હાથની મદદથી કરી દઈશું આપણે પ્રેસ અને પછી ચમચની મદદથી કરી દઈશું પ્રેસ.
તો આપણું આ તૈયાર છે. હવે આને આપણે, તમે જો ગરમી બહુ હોય તો તમે ફ્રીજમાં આને ઠંડુ પડવા દેશો 1 કલાક માટે. તો અત્યારે અને ચોમાસા જેવું હોય તો તમે અડધો કલાક જેવું બહાર રાખશો તો પણ એ ઠરી જશે. પણ અત્યારે તો હું ફ્રીજમાં મૂકી દઉં છું 1 કલાક માટે, જેથી એ સરસ એનું લેયર સરસ થઈ જાય અને એ એકદમ મસ્ત શેપમાં પડી જાય. હવે આ સરસ સેટ થઈ ગયું છે. હવે આને તપેલીને આમ ડીશની ઉપર આમ રાખી થપથપાવીને આપણે આ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, ડબલ લેયરમાં આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. એટલી સરસ દેખાય છે ને, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. હવે આને આપણે પીસ કરી દઈશું, એના કટિંગ કરી દઈશું. તમે જોઈ શકો છો, મેં કેક ટાઈપના પીસ કરી દીધા છે. બહાર જેવી એકદમ ટેસ્ટી મીઠાઈ આપણી આ તૈયાર છે. મારી જોડે થોડો ડ્રાયફ્રૂટ વધ્યો હતો, તો હું અહીંયા થોડું ડેકોરેશન કરી દઈશ. હું તમને એક પીસ કાઢીને બતાવું છું. જો, બજાર જેવી આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.